સીતારામ બધા દાયરાની. તો અટાણે વાગ્યા સવારના નવ વાગે ગયા આજતા. ને જો ફરી વારવાનું હાલે. ને બાકી આ અમારે ઘઉં હમા થાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, ઘઉં અટાણમાં હમા કરે ને લાડુ થઈ રહ્યા અમારે જયભાઈની તે લાડવા બનાવવા.
હા
આ ઘઉં તો હે લીધા હતા એ ટુકડા, આ વાવ્યા.
હા, આ વાર વાવ્યા અમે ડીમમાં.
હા, ઘરનું બી
હા, ઘરની.
ખાવા સારું વાવવા હતા તે પછી બીજું લીધું નહીં, એને વાવે દીધા.
હા
સોનેડા સોનારિયા કીએ એ લગભગ હે.
હા, આ અસલ થઈ ને રોટલીઓ.
હમ, રોટલી અસલ થાય.
હા
બપોરે હુતા તે વાવ્યા હતા તે.
હા, તો આ વાવ્યા ના એ વધ્યા હતા થોડાક.
હમ, એ તો એ બેરલ ભર્યું, પણ આ એ કે ઓળણીમાંથી પાસે વધ્યા હતા આજુ ખર ન કરતા ઓલા
હા, બેરલ પે. હા, બનસી કામ.
બંસી, આ બંસીનું બેરલ ભર્યું ત્રણ ચાર વરસનું, તે એ એ ઘરના જ હતા, એ કંઈ થયું નથી, બેરલમાં ભર્યા હતી એવા નીવા હે.
હા હા હા, એવાની વાત.
આ તો પરવા લીધા હતા
હા
એ આજુ ખરે વરે આણા લાડવા બનાવવા.
હા
એટલે જરાક એક કડક હોય ઘઉં, કઠોર દાણો હોય એમ બંસીનો.
હા હા હા, કઠોળ. હા
એક વરસ વરે માણસ ચડ્યા હતા તે બધા બંસી જ વાવતા.
હા
હજાર રૂપિયાનું બિયારણ લઈને વાવ્યું હતું,
હા
એ કોઈ નથી વાવતા. બસ એક વરસ વાવે લીધા.
હા
કારા ઘઉં એક વરસ વાવ્યા હતા આપણી ત્યાં.
હા, કારા ખવાય હતા.
હા, એ મૂઘા કે હતા,
હા,
ત્રણ શેરહી રૂપિયાના કા કિલો આવ્યા હતા.
કિલો. પણ આપણે આ દે આ ઘઉં ને કોઈ ન પૂગે ને.
ના, કોઈ નહીં કે દવામાં હે ભાવ બહુ હોય ને કોઈ કોઈ જોવાય ન આવ્યું કે કાં હે એ ઘઉં કારા
હા હા હમ
થાય તો મલક ઉતરે બહુ કારા ઘઉં,
હા હા
પણ એનું કોઈ આપણી આમાં કોઈ લે નહીં, કાં લેતા હોય ને કાં દવા બનતી હોય ને કેની ખબર હોય.
હા હા
મુંબઈ કે સેટ અહીંયા લે તો અહીંયા કોણ આપણી ત્યાં લઈને જાય?
હા
થોડા સારું થઈને
હમ
સગાવે દે તે માણસ ખેડૂત નહીં થાય કે આ સારું થાય તો લે ને સારા વાવે.
હા. હાલો, અમારે જયભાઈ જે હતો
હમ.
મીંદડીને પેલા તો કાઢા માલી કે માઉ માઉ કરે હતી ડેલામાંથી. હાલ નીકળ, નીકળી જા, નીકળી જા. હા હા, નીકળી જા.
એ છે ને રોટલી નાખી ખા.
જો જીરામાં આવ્યો કુમરો મારવા, એ બધું જીરું કમ્પ્લીટ દેખાઈ ગયું ને હવે આમાં ખડ દેખાય થોડું થોડું. એને નેદવાનો ટાઈમ થઈ ગયો, એને દાવે નાખીએ. ને પાણીની તો આજે વાર છે, પાણી નથી કાઢવું હજી હમણાં, પછી કાઢીએ પાણી. તા જો હાર્યું દેખાઈ ગયું હારામ હાર્યું. જીરો બહુ સારું હોય, કંઈ વાંધો નથી, ઉગાવો સારો હોય. એક દવાનો રાઉન્ડ મારવો ને પછી આમાં નેદાવે નાખવું, ઝીણું ઝીણું ખડ હતી નેદાઈ જાય એટલે પછી જીરાનું કામ રેડી.
જો આજે મારે લાડવા બનાવવા, પણ લાડવા ભેગા ગાંઠિયાય બને. લોટ આજ ફેર માપ ન લાગે, બહુ ઓયલું નથી કરવું પડતું ને. કઠોળ.
આ જય અમારા ઓપનરની સર્વિસ કરે જવલિયા. ચાલ આઠ આ હાય ગાનું કાં જાય પાણી. અહીં ઊંચું કરતા કેટલું ઊંચું જાય. જો કેટલો સ્પ્રે હે જવલિયા. બા એ બેઠું કર નાખ. હા અમે સ્પ્રે જોતા હતા કેટલો ઊંચો જાય. જા હે શક્તિ નો હે પંપ ચાર્ય. હા કર કર. હા એની એમાં તો બહુ અવાજ આવે.
તો હવા બે વાગ્યા, બપોરા પાણી થઈ ગયા, જવો ઠામ ધોવાઈ ગયા. ને આ છે બીજ, તો હું બીજ રહેતી એ હું થોડોક ફરારમાં સફરજન ને પોપિયોન ખા. અને અમારે જે છે ને બહાર ધોવાનું કામકાજ ઓપનર હાલે. વયસમાં જય ખોટી કરતો હતો તે ઓપનર ધોવાનું હતું. પાછા ડોક્ટર આવ્યો હતો, એમાં થોડોક અમારે જયભાઈ હે ના, પણ જયભાઈ લુગડા બુગડા કઈ પહેર્યા નથી. જો લાડુ હોય ખાય ને રમે ને બધું કામકાજ હાલે ભેગું ધોવાનું. ને આ હેઠતા જવો તારે બધું
પછી પપ્પા ખીચ કહે તું મને બે
તે જે માં ખવડાવે જાય ને તો તમે કહો થોડોક ફરાર કરેલા માંડવીને ગર ને ખાવાતા ને તે ખાવાતા ને તતા ઓલા ડોક્ટર આવ્યા ભીંને બીજદાન કરવાથી પછી રિયો તા. પછી મેં કહેવા માંડવીને ગર ને નથી ખાવા, ફ્રૂટ પડે ને ફ્રૂટ ખાઈ લે. એની મારે પોપિયો મોયો અટાણે હવારે.
મમ્મી, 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 મારા કુલકુલિયું તૈયાર.
હા, કુલકુલિયું નથી દેવું દીકા,
કુલકુલિયું.
પોપિયો ખાઈ લે પોપિયો.
અલે એક રાઈની દે જા.
ચાય નહીં દેતો હોય. કેવો હે?
મીઠો હે.
મીઠો હે. આઈ તો એક જ ખાય, આઈ જાજી નહીં ખાય.
જા દે અલે.
આઈ પ્લેન
ઓ અહીંયાથી કાઢી.
આજ વારે આ લેન બેઠો.
કઠોર છે ઈ પાકે ગયો તો એકદમ કઠોર.
Bye bye.
Plane ખાવા.
હા.
જો આપણે હવારે તળ્યો તો ન પોપિયો એ અટાણે.
આવો કઠોર જ મજા આવે, એટલે પછી પછી ન મજા આવે.
હા,
આવી તો અહીંયા આવતા દે તો દેવા જા.
તારે પોપિયા ખાવા. હા, હાલો પોપિયો ખાવા. <laughs> આ સોફાના કવર તો વાહ.